હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું. ફરી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો આપણી પાછળ પોપિયા કવડા બધા છે અને પોપિયા પાસે આવી ગયા સવારમાં. એટલે હરિગવાને કેટલા બધા ફૂલ આવ્યા. જો આ હરિગવાના ફૂલ છે આપણે, પણ આમાં હિંગુ આવતી નથી મિત્રો, કારણ છે એ કંઈ ખબર નહીં. આ કંઈક બધું ફૂલઝાડ છે, તો આ આંબીલા જેવું અહીંયા છે, જો લાગત આવા જ છે. આમાં ધોળું રીંગણું પાકી ગયું, એ માટે તોડી લીધું હે. હવે આને બી ધોઈ નાખવાનું, આપણે પોર વાવવાનું પાછું આ ધોળું રીંગણું. આપણે પાણી વાળો આવી ગયા ઘઉંમાં, બપોર પછી નાકો વળીને બેઠા છે. એ મરસાના ભાવ કઈ ફાટી નીકળ્યા ટાણે પાંચ હજાર રૂપિયા ઉકેલા મરસાના. બોલો, લીલા મરસાના ચાર ચાર હજાર રૂપિયા આવવા મળ્યા. આપણે માણા દાબે જ જાય છે લીલા ને લીલા. થોડા થોડા પૈકા હે, પણ આ પથારી ઉપડી જાય ને એટલે વીણી લેવા પાછા આપણે. પણ માર્કેટમાં માલ નથી ને એનો ભાવ છે ભાઈ. અમે આલીને પૂછવા હતા ને તોય કોઈ લેવા ન આવતું ભારી મરસા. બોલો.